તમે જે John deere tractor જોઈ રહ્યા છો, આ John deere tractor વેચવાનું છે. નંદાભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. નંદાભાઈને John deere tractor વેચવાનું છે. ટ્રેક્ટર છે John deere 5045 D અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2012ના મોડલનું ટ્રેક્ટર છે અને પાર્સિંગ 2018નું થયેલું છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. તમે આ ટ્રેક્ટર લેવું હોય તો એક વખત રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં નંદાભાઈનો કોન્ટેક કરજો. નંદાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર જો તમે રૂબરૂ જોવા જવાના હોય તો નંદાભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી છે ટ્રેક્ટરની અંદર, આખું ટ્રેક્ટર સારું છે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને બધા ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. બાકી સારું સાચવેલું ટ્રેક્ટર વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો 3.5 લાખ કિંમત રાખેલી છે નંદાભાઈએ, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ચુડેશ્વર ગામે જોવા મળશે. નંદાભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. નંદાભાઈ નામ લખેલું હશે. 93137 વાળા નંબર પર ફોન કરી John deere tractor લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.